રાજકોટ પુરવઠા સલાહકારની બેઠક મળી ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ રાજુ ઝુંઝાને આ બેઠકમાં ન અપાઈ એન્ટ્રી અગાઉ આઠ મિટિંગમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ તરીકે રાજુ ઝુંજાએ હાજરી આપી હતી ગત બેઠકમાં અનાજની ગુણવત્તાને લઈને ઉઠાવેલા સવાલને લઈને આ વખતે એન્ટ્રી ન આપવામાં આવી હોવાનો આક્ષેપ કરાયો છે સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા રાજકોટ દર મહિને પુરવઠા સલાહકારની મિટિંગ જિલ્લા કલેક્ટર ઓફિસે હોય છે એટલે આજે પણ પુરવઠાની મિટિંગ હતી અને એમાં હાજરી આપવા માટે રાજકોટ જમ્બરો કોમર્સના પ્રતિનિધિ તરીકે હું ગયો હતો તો ગયા વખતે ગયા વખતની મિટિંગમાં સડેલા ઘઉં અને જે રાશનમાં જે અનાજ આપવામાં આવે છે એ નબળી ક્વોલિટીનું હોવાની રજૂઆત અમે ગયા વખતની મિટિંગમાં કરેલી એટલે આ વખતે મને કલેક્ટર સાહેબે કીધું કે તમે બહાર નીકળી જાઓ તો મેં દલીલ કરી કે ભાઈ સાહેબ તમે કેમ મને બહાર કાઢો છો તો કે પ્રતિનિધિ નહીં ચાલે પ્રમુખ જ ચાલશે તમે કીધું ડિપાર્ટમેન્ટ એવા ટોલ માપ છે કે બીજા ઘણા બધા ડિપાર્ટમેન્ટ એના વખતે હોય છે તો કે નો આર્ગ્યુમેન્ટ એટલે આનો મતલબ એવો કે મીટિંગમાં માત્ર હા હાજ કરવાની બોલવાનું નહીં પ્રજાના પ્રશ્નો ઉઠાવવાના નહીં રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ તરીકે હું લોકોના પ્રશ્ન જ્યારે રજૂ કલેક્ટરમાં કર્યા તો કલેક્ટર ને આ ગયમું નથી એ ખરેખર આ અધિકારી તરીકે એ વ્યાજબી નથી

હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર ઝડપી જલ્દી રિકવરી નાનો ચીરો ઓછો દુખાવો ઓછો લોહી વહે તારીખ પંદર થી પચીસ ડિસેમ્બર બે સમય સવારે દસ ત્રીસ થી બપોરે બે વાગ્યા સુધી માત્ર ત્રીસ હજાર માં ઓપરેશન દસ વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ આયુષ હોસ્પિટલ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સર્જરી શિબિર વધુ માહિતી માટે સંપર્ક કરો મિસ્ટર ઝાલા મોબાઈલ નંબર સેવન એટ સેવન ફોર વન એટ એટ નાઇન સરનામું નોંધી લેશો સિટી મોલ કમ્પાઉન્ડ જી કે જનરલ હોસ્પિટલ પાછળ કેમ એરિયા ભુજ કચ્છ તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે